નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે રાહુલ ગાંધીની વોટર અધિકાર યાત્રામાં તેજસ્વી યાદવે જે ધમાકેદાર વાત કરી છે એની આજે વાત કરીશું અને તમારે આ વિડીયો છેલ્લે સુધી જોવો પડશે. તેજસ્વી યાદવ અને રાહુલ ગાંધી સતત સાસારામથી આજે નાલંદા સુધી પહોંચ્યા છે એમની યાત્રામાં, અને યાત્રાને અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો ઉમટી રહ્યા છે અને નવાઈ તો એ વાતની છે કે એક શાળાના બાળકો એ પણ રાહુલ ગાંધીને હાથ હલાવીને અભિવાદન કરે છે એમનું, અને સામે રાહુલ ગાંધી પણ એમનું અભિવાદન કરે, ઝીલે છે, એમને હેલો કરે છે. અને રાહુલ ગાંધી સાથે, તેજસ્વી સાથે, ભટ્ટાચાર્ય સાથે હાથ મિલાવવા માટે જનમેદની એ ખૂબ ઉત્સાહથી પ્રયત્નશીલ રહે છે. આજે જો કે અમને પોલીસ દળ વધારે જોવા મળ્યું અને વ્યવસ્થાની અંદર લોકો રાહુલ ગાંધી કે તેજસ્વી સુધી પહોંચે નહીં જાજા, એમની સિક્યોરિટીને નામે કદાચ આ અનિવાર્ય હશે, પરંતુ પોલીસ દળ અને કમાન્ડોઝ એ આજે વધારે જોવા મળતા હતા. તમને ખ્યાલ હશે કે નાલંદા વિશ્વવિદ્યાલય, નાલંદા વિદ્યાપીઠ, તમને ખ્યાલ હશે નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર તરીકે એક ભાષણની અંદર એમ કહ્યું હતું કે તક્ષશિલા બિહારમાં છે. હકીકતમાં નરેન્દ્રભાઈને આવું બધું મિક્સઅપ બહુ થઈ જાય છે. તક્ષશિલામાં ભણેલા કૌટિલ્ય, ચાણક્ય એ અહીંયા નંદવંશનો નાશ કરીને જ્યારે ચંદ્રગુપ્તને ગાદીએ બેસાડે છે, એ જ સંકલ્પ સાથે રાહુલ ગાંધીની આ વોટર અધિકાર યાત્રા એ તેજસ્વી યાદવને બિહારના મુખ્યમંત્રી પદે સ્થાપિત કરવા માટે યોજાઈ રહી હોય એવું લાગ્યા વિના રહેતું નથી.
નાલંદા અનેક દેશો થકી, અનેક દેશોની આર્થિક મદદ થકી યુપીએ સરકાર હતી ત્યારથી અમર્ત્ય સેન નોબેલ પ્રાઇઝ વિનર એમના અથાગ પ્રયાસોથી, ડોક્ટર મનમોહન સિંહ વડાપ્રધાન હતા ત્યારે એમના પ્રયાસોથી નાલંદા વિશ્વવિદ્યાલયને ફરીને ધમધમતું કરવા માટેની કોશિશ એમણે આદરી હતી અને એ દિશામાં પ્રયાસો શરૂ થયા હતા. એટલે અત્યારે નરેન્દ્ર મોદીની સરકાર તો તૈયાર ભાણે બેઠી છે અને નાલંદા જિલ્લો એ બિહારના વર્તમાન મુખ્યમંત્રી પલટુરામ નીતિશ કુમાર ઉર્ફે મુન્ના એમનો આ જિલ્લો છે. અને નાલંદા જિલ્લામાં જ્યારે રાહુલ અને તેજસ્વીની આ યાત્રાને અભૂતપૂર્વ પ્રતિસાદ મળતો હોય ત્યારે નવેમ્બરમાં આવી રહેલી વિધાનસભા ચૂંટણીના સંકેતો બહુ સ્પષ્ટપણે મળી રહે છે. જો ફેર ઇલેક્શન થાય અને અત્યારે દિલ્હીમાં જે માહોલ રચાયો છે એ માહોલમાં મુખ્ય ચૂંટણી આયુક્ત જે મોદી શાહની સાથે વોટ ચોરીમાં સામેલ છે એ જ્ઞાનેશ કુમારને એમના હોદ્દેથી દૂર કરવા માટેની પણ હિલચાલ ચાલી રહી છે. કદાચ એમને બલીનો બકરો બનાવી દેવાની પણ હિલચાલ ચાલી રહી છે સત્તા મોરચા તરફથી. પણ ક્યારે શું થશે એ ખબર નથી. પણ બિહારમાં સત્તા પલટાની વાત અત્યારે અંડર કરંટમાં છે. આજે નાલંદામાં તેજસ્વીએ જે ભાષણ કર્યું એના પહેલા પણ જે એમણે ભાષણ કર્યા એની અંદર એક વાત એણે ગાઈ વગાડીને બહુ સ્પષ્ટપણે કરી કે રાહુલ ગાંધી કો પ્રાઇમ મિનિસ્ટર બનાના હૈ ઓર હમ બના કે રહેંગે. રાહુલ ગાંધી ને પ્રાઇમ મિનિસ્ટર બનાવવાના, વડાપ્રધાન બનાવવાના સંકલ્પ સાથે આ યાત્રા ચાલી રહી છે એવું લાગ્યા વિના રહેતું નથી. હકીકતમાં બિહારની વિધાનસભાની ચૂંટણી એ મહાગઠબંધન એટલે કે રાષ્ટ્રીય જનતા દળ, લાલુ પ્રસાદ યાદવ અને તેજસ્વી યાદવનું રાષ્ટ્રીય જનતા દળ, ખડગે અને રાહુલની કોંગ્રેસ અને ડાબેરી પક્ષો, એ બધાનું જે મહાગઠબંધન છે ત્યાં, આમ તો ઇન્ડિયા બ્લોક જેને કહી શકાય, એ ભારતીય જનતા પાર્ટી અને જેડીયુના એનડીએને પરાસ્ત કરીને સત્તામાં આવે એને માટે જનસમર્થન મેળવવા માટેની પણ આ યાત્રા છે. પરંતુ એથી વિશેષ રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ કહે છે એમ કે આ માત્ર રાજકીય યાત્રા નથી, આ દેશની લોકશાહીને બચાવવાની યાત્રા છે, દેશના બંધારણને બચાવવાની આ યાત્રા છે અને એમાં પ્રત્યેક નાગરિક એ જોડાય એ ખૂબ જરૂરી છે. જ્ઞાનેશ કુમારના ચૂંટણી પંચે એસઆઈઆર કરીને 20 વર્ષ પછી મતદાર યાદીઓની શુદ્ધિ કરીને એમણે 65 લાખ મતદારોને એમના વોટથી વંચિત કરવાનું જે પાપ કર્યું છે એની સામેની આ યાત્રા છે. અને રાહુલ ગાંધી જ્યારે જ્યારે આગળ વધે છે ને જ્યારે જનમેદનીમાંથી કોઈ અવાજ આવે કે મારું નામ પણ વોટર્સ લિસ્ટમાંથી કપાઈ ગયું છે, ત્યારે રાહુલ ગાંધી એ વ્યક્તિને પાસે બોલાવીને એ જાહેરમાં એ માઇક ઉપર એ બોલે કે એનું ક્યાં નામ હતું, કેમ થયું, શું થયું, 2024ની લોકસભાની ચૂંટણીમાં એણે મતદાન કર્યું છે અને એનું નામ કેમ કપાયું, એ બધી વિગતો. એટલે કે જનજાગરણનો એક આખો માહોલ એ રચાયો છે. અને આવા તબક્કે તેજસ્વી યાદવના મોટા ભાઈ તેજ પ્રતાપ યાદવ, જેમને પાર્ટીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે જુદા જુદા કારણોસર, જે ખરેખર તો તેજસ્વી ના તેજથી પીડિત પણ છે. નાનો ભાઈ મુખ્યમંત્રી બની જાય અને પોતે રહી જાય એટલે એને દ્વેષભાવ પણ હોય, એ સ્વાભાવિક છે. આમ પણ નીતિશ કુમારની આરજેડી સાથેની જે સરકાર હતી એમાં નીતિશ કુમાર મુખ્યમંત્રી અને તેજસ્વી યાદવ એ નાયબ મુખ્યમંત્રી હતા અને તેજ પ્રતાપને એ વખતે આરોગ્ય મંત્રી બનાવવામાં આવ્યા હતા. પરંતુ તેજ પ્રતાપ એ એમની આજુબાજુ એવા માણસો ગોઠવાયેલા છે કે જે એમને લાલુ અને તેજસ્વીથી, રાબડીથી અલગ કરવાની કોશિશમાં છે. અને એ પોતે પણ એમ કહે છે કે તેજસ્વીની આજુબાજુ જયચંદો ગોઠવાઈ ગયા છે અને મને અલગ પાડી દેવાની કોશિશ થઈ રહી છે. હકીકતમાં એમને પાર્ટીમાંથી એમના જુદા જુદા પારિવારિક કારણોસર એમને દૂર કરવામાં આવ્યા છે. છતાં રાબડી દેવી એમના માતુશ્રી સાથે એમના સંબંધો આજે પણ યથાવત છે. એ મામાને ત્યાં જાય છે, સાધુ યાદવ અને એમના બીજા મામા એ લાલુ પ્રસાદ યાદવનો સાથ છોડીને, એમની સાથે ગદ્દારી કરીને એ છે ને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, એ આપણે બધા જાણીએ છીએ. અને જ્યારે લાલુના શાળાઓ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હોય ત્યારે તેજ પ્રતાપને પણ એ લાલુથી અલગ કરવાની કોશિશ અમુક તત્વો કરતા હોય એવું પણ બને. પણ તેજ પ્રતાપ એ બહુ જ ધાર્મિક હોવાના દેખાવ કરે છે, પૂજા વિધિમાં રમમાણ રહે છે અને એમનું વ્યક્તિગત રાજકીય યોગદાન કેટલું છે એ કહેવું જરા મુશ્કેલ છે. લાલુ યાદવ અને રાબડી દેવીના પુત્ર હોવા માત્રથી એ અત્યારે ભારતીય જનતા પાર્ટી માટે એક રમકડા તરીકે કામ આવી રહ્યા છે ને એ જે કંઈ બોલે છે, તેજસ્વીની વિરુદ્ધમાં બોલે કે રાહુલની વિરુદ્ધમાં બોલે, એ ખૂબ ચગાવવામાં આવે છે. પણ મને લાગે છે ત્યાં સુધી ઇન્ડિયા બ્લોકમાં ફાચર મારવાની જે જે કોશિશો થઈ રહી છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બહુ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે અહીંયા તો રાહુલ ગાંધીની આ વોટર અધિકાર યાત્રાને કોઈ પ્રતિસાદ જ નથી મળતો, એનો કોઈ અર્થ જ નથી, લોકો એમનાથી વિમુખ છે. પરંતુ તમે જ્યારે એ દ્રશ્યો જુઓ કે ભીડ કેટલી ઉમટી રહી છે, રાહુલની સાથે તેજસ્વીની સાથે લોકો કેટલા જોડાઈ રહ્યા છે, એ તમને ખ્યાલ હશે કે કન્યાકુમારીથી કાશ્મીર સુધીની પદયાત્રા જ્યારે રાહુલ ગાંધીએ કરી હતી ત્યારે લાખો લોકો એમની સાથે પદયાત્રામાં જોડાતા જ ગયા હતા. અને મણિપુરથી મુંબઈની જે ન્યાય યાત્રા હતી એમાં પણ એટલો જ ભવ્ય જનપ્રતિસાદ રાહુલ ગાંધીને મળ્યો હતો. અને તમને ખ્યાલ છે કે લોકસભા 2024ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળા એનડીએ શેકી મારી હતી, નરેન્દ્ર મોદીએ શેકી મારી હતી, અમિત શાહે શેકી મારી હતી કે આ વખતે તો 400 કે પાર, અને ભારતીય જનતા પાર્ટીને 370, કારણ કે જમ્મુ કાશ્મીર અંગેના બંધારણના અનુચ્છેદ 370ને અપ્રભાવી કરી નાખવાનું કામ એમણે કર્યું હતું. એટલે એમને એમ હતું કે ભારતીય જનતા પાર્ટીને 370 બેઠકો મળશે અને એનડીએને 400 બેઠકો મળશે, અને એમ થશે તો આ જે બંધારણ છે એ બંધારણને કચરા ટોપલીમાં નાખી શકાશે અને સંઘ અને ભાજપને અભિપ્રેત જે બંધારણ છે એ બંધારણ એકાધિકારશાહીવાદી બંધારણ, મનુવાદી બંધારણ એ છે ને અમલમાં લાવી શકાશે. પરંતુ એમના આ મનસુબાઓ એમણે આક્રમક રીતે હિન્દુ મુસ્લિમ કર્યા છતાં બર આવ્યા નહીં અને ભારતીય જનતા પાર્ટી 240માં સમેટાઈ ગઈ અને મુસ્લિમ સમર્થક અથવા મુસ્લિમ પરસ્ત રાજકીય પક્ષો જેડીયુ અને ટીડીપી એના સહારે નરેન્દ્ર મોદીએ બે કાખ ગોળીને સહારે ત્રીજી વખત વડાપ્રધાન થવાનું આપણે જોયું. એટલે એ પણ હવે જ્યારે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી થઈ રહી છે 9 સપ્ટેમ્બરે, ત્યારે ટીડીપી માટે એક ધર્મ સંકટ જેવું છે, કારણ કે જે ઇન્ડિયા બ્લોકે, ઇન્ડિયા ગઠબંધને જેમ જે જસ્ટિસ રેડ્ડીને જે રીતે ઉતાર્યા છે એ તેલુગુ છે અને તેલુગુ ભાષી રાજ્યના મુખ્યમંત્રી અને ટીડીપીના સુપ્રીમો ચંદ્રબાબુ નાયડુ માટે ધર્મ સંકટ છે. એ આ વખતે શું ખેલ પાડી શકે છે એ જોવાનું છે. એ જો મોદી સાથે રહીને વધારે લાભ ખાટવાની કોશિશમાં હોય અને એમને વધુ લાભ ખટાવવામાં આવે તો કદાચ એ એનડીએના રાધાકૃષ્ણનને જીતાડે એવું પણ બને, અને અન્યથા એ જસ્ટિસ રેડ્ડીને સમર્થન કરે તો જસ્ટિસ રેડ્ડી જીતી શકે. અને તો નરેન્દ્ર મોદીની ગાદીનું શું થાય એ કશ્મકશમાં અત્યારે મને લાગે છે ત્યાં સુધી મોદી શાહને બહુ નિંદર આવતી નહીં હોય. એમના માટે રાતોના ઉજાગરા 9 સપ્ટેમ્બર સુધી. અને આમ પણ આરએસએસના મુખિયા મોહન ભાગવતે જ્યારથી 75 વર્ષ પછી રિટાયર થવાની વાત ચલાવી છે ત્યારથી એમની ઊંઘ તો હરામ થયેલી જ છે, પરંતુ ઘણી વખત એવું લાગે છે કે આ બધા મિલીભગત છે અને એ એકમેકને સામે છે એવું બતાવવાની કોશિશ કરીને પ્રજાને મૂર્ખ બનાવી રહ્યા છે એવું પણ એક બહુ જ મોટો વર્ગ માની રહ્યો છે. હકીકત તો આપણે જ્યારે એમ કહીએ કે નીવડે વખાણ, જ્યારે શું થઈ રહ્યું છે, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં શું થાય છે એ જોઈશું ત્યારે અંદાજ આવશે. અથવા નરેન્દ્ર મોદી 17મી સપ્ટેમ્બરે રાજીનામું આપે છે કે કેમ એના ઉપર બધો મદાર છે. અમે હજુ એમ માનીએ છીએ કે નરેન્દ્ર મોદી રાજીનામું નહીં આપે.
આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.